CHAKLASI નગરપાલિકાના કેટલાક કર્મચારીઓ દ્વારા ગેરવર્તન, અનિયમિત હાજરી, વારંવાર રજાઓ અને પગારમાં ગેરરીતિ જેવા મુદ્દાઓ સામે તપાસ અને કાર્યવાહીની માંગ સાથે ચીફ ઓફિસરને વોર્ડ નંબર બે ના કાઉન્સિલર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે આજરોજ ચીફ ઓફિસરે ખુલાસો કર્યો છે. ચીફ ઓફિસરે ખુલાસામાં જણાવ્યું કે ચકલાસીના વોર્ડ બે ના કાઉન્સિલર દ્વારા પાલિકાની અનિયમિતતાની રજૂઆત કરવામાં આવી હતી. તે સંદર્ભે તપાસ કરતા એક કર્મચારીની અનિયમિતતા પ્રકાશમાં આવી હતી. તેની અનિયમિતતાને ધ્યાને લઈ તેનો અમે પગાર કરેલ નથી. આ ઉપરાંત બીજા કર્મચારીઓને પણ સૂચના આપી છે કે નગરપાલિકા ના આવે એટલે દૈનિક મસ્ટરમાં હાજરી અવશ્ય પૂરે, જેથી આવા કોઈ પ્રશ્ન ભવિષ્યમાં સર્જાય નહીં. કર્મચારીઓને ચીફ ઓફિસર દ્વારા લેખિતમાં સૂચના આપવામાં આવી છે. નગરપાલિકા ફરજ પર આવ્યા હોય ત્યારે ચોક્કસપણે હાજરી પૂરી માસ્ટરમાં સહી કરી દે. જે અનિયમિત કર્મચારી છે તેમનો અમે પગાર કરેલ ન હતો. જો એવી અનિયમિતતા ફરી જણાશે તો તેને ફરજ પરથી દૂર કરવામાં આવશે, તેમ તેઓએ જણાવ્યું હતું.
અ, જે કાઉન્સિલરશ્રીની રજૂઆત હતી એમાં કર્મચારીઓની અનિયમિત હાજરીની રજૂઆત હતી. એ સંદર્ભે અમે તપાસ કરતા એક વોટર વર્ક્સના કર્મચારીની અનિયમિતતા પ્રકાશમાં આવી હતી, તો એનો અમે અ, આ મહિનાનો જૂન મહિનાનો પગાર કરેલ નથી અમે. અને આ ઉપરાંત બીજા કર્મચારીઓની હાજરી તો જણાતી, પરંતુ તેઓ અ, હાજરી પત્રકમાં સહી નહીં અ, કરેલ નથી. તેથી લેખિતમાં તમામ કર્મચારીઓને સૂચના આપી છે કે અ, દૈનિક એ લોકો અ, હાજર નગરપાલિકામાં એન્ટ્રી લે તરત જ એ લોકો મસ્ટરમાં સહી કરી દે, જેથી અ, આવો કોઈ પ્રશ્નો ભવિષ્યમાં સર્જાય નહીં.
આપના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
અ, કર્મચારીઓને લેખિતમાં મેં સૂચના આપી દીધી છે કે તમામ કર્મચારીઓ કમ્પલસરી નગરપાલિકામાં ફરજ પર આવ્યા હોય કે હાજરી મસ્ટરમાં સહી કરી દે. અને જે અનિયમિત કર્મચારી છે જે અ, એમનો અમે પગાર કરેલ નહોતો, હવે ફરી અ, જો એવી અનિયમિતતા અ, જણાશે તો એમને ફરજ પરથી દૂર કરવામાં આવશે.